થરાદ મઠ ખાતે ભંડારા મહોત્સવ યોજાયો. વાવ થરાદ જિલ્લાના થરાદ મઠ ખાતે ચંદનપુરી ભગવાનપુરી ગૌસ્વામી દેવલોક પામેલ હોય તેમની પાછળ તેમના પરિવારમાંથી હેમપુરી ભગવાનપુરી તેમજ હરેશપુરી ચંદનપુરી અને મઠના પરિવાર દ્વારા થરાદ એક અને થરાદ બે ગોળનો ભવ્ય ભંડારો યોજાયો. ભંડારામાં મહોત્સવમાં ઓગડ મહંત શ્રી એક હજાર આઠ બલદેવનાથજી બાપુ, ભાપી મહંત એક હજાર આઠ અંકિતપુરી બાપુ અને વાલેર મહંત એક હજાર આઠ સુખદેવપુરી બાપુ, કરબુણ મહંત એક હજાર આઠ નાગરવન બાપુ તેમજ રૂપારામ મહંત દોલતપુરી બાપુ, પૂર્વ મહામંત્રી પરબતભાઈ પટેલ, અર્જુનસિંહ વાઘેલા, થરાદ રેવાગીરી શાંતિગીરી બુઢણપુર, વાવ ગોળના ઈશ્વરપુરી, નાગજીપુરી જેતડા, બેચરપુરી બુઢણપુર, બાબુપુરી ભાપી, ગણપતવન કરબુણ, દયાલપુરી થરાદ, ગુલાબપુરી બુઢણપુર, હેદવાણી તેમજ કાંકરેસી ગોળમાંથી જગતપુરી નોખા, હંસપુરી શિહોરી, ઉમેશગીરી થરા, કેસપુરી રવેલ તેમજ સગાવાલા તેમજ બહોળી સંખ્યામાં આગેવાનો આવ્યા અને ગૌસ્વામી ચંદનપુરીના પરિવારોએ દરેક સંતો મહંતોનું ફુલહાર અને સાલ ઓઢાડીને સન્માન કર્યું. સમાજના આગેવાનો તેમજ સગા વાલાઓએ સૌને ભોજન પ્રસાદ લીધો હતો. અહેવાલ થરા, ઉમેશગીરી ગોસ્વામી.
આ થરાદ મઠના પરિવારના કૈલાસવાસી એવા ચંદનપુરીજી ભગવાનપુરીજી થરાદ મઠ ખાતે આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં થરાદના તમામ પરગણા, થરાદ વાવ હવેચીના પરગણા અને આ ભંડારા પ્રસંગમાં અમારા બનાસકાંઠા સના પરમ પૂજ્ય એક હજાર આઠ દેવ દરબાર જાગીર મઠના પરમ પૂજ્ય મહંત શ્રી બળદેવનાથજી બાપુ, અમારા બનાસકાંઠા જિલ્લા દસનામ ગોસ્વામી સમાજના કેળવણી મંડળના અને અમારા બનાસકાંઠાના સર્વે આગેવાન એવા પ્રમુખ પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી સુખદેવપુરીજી મહારાજ, અમારા થરાદના કરબુણના પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ નાગરવનજી બાપુ, અહીં અમારા કાશવીથી પરમ પૂજ્ય કસ્તુરપુરીજી મહારાજ, ભાપી મઠથી પરમ પૂજ્ય અંકિતપુરીજી મહારાજ, પરમ પૂજ્ય રામલખન મહંત શ્રી રામલખન દાસજી મહારાજ, અહીં અમારા સમગ્ર દસ નામ ગોસ્વામી પ્રગડાના આગેવાનો અને સંતો મહંતો પધારી અને શ્રદ્ધાંજલિના સ્વરૂપે આ ચંદનપુરીજી એ અમારા બનાસકાંઠાનું જે અમારું કેળવણી મંડળ ચાલે છે એના પણ ટ્રસ્ટી હતા. અહીં આપણા વાવ થરાદનું જે આપણું અહીં કેળવણી મંડળ ચાલે છે એમાં આપણો જે છાત્રાલય ભવન છે એના પણ ટ્રસ્ટી હતા, અંબાજી ભવનના પણ ટ્રસ્ટી હતા. તો એમની અનેક પ્રકારની સેવાઓને લઈ અને સંતો મહંતો પણ પધાર્યા હતા અને વિરાટ સંખ્યામાં અમારો દસનામ ગોસ્વામી સમાજ પણ પધાર્યો હતો અને આ ભંડારાનું સમાપન આજે કરવામાં આવ્યું છે. ઓમ.
આજે થરાદ મઠ ખાતે ચંદનપુરી બાપજીની પાછળ ભંડારો રાખવામાં આવેલ છે, તો આપ સમાજને શું કહેવા માંગો છો?
ઓમ નમો નારાયણ. તારીખ એક એક બે હજાર છવ્વીસના એટકના હુમલાથી અમારા સમાજના અગ્રણી આગેવાન ઘેડિયા એમનું અવસાન થયેલ હતું અને જેમના પાછળ આજે બાર એક બે હજાર છવ્વીસના રોજ ભંડારો રાખેલ છે. તેમાં સંતો, મહંતો ને સમાજના વડીલો બહુ બહોળી સંખ્યામાં વધારેલ છે અને અમારી સમાજ માટે આ ચંદનપુરીનું અવસાન એ બહુ જ દુઃખદ ઘટના છે, જે ચંદનપુરી સમાજના કામમાં દરેક વ્યક્તિને નાના મોટાનામાં બહુ જ મદદ કરેલ અને ખૂબ જ અમારા સમાજ માટે હાલ ખોટ પડેલ છે. એ ક્યારેય ન પૂરી શકાય એવી ખોટ છે ને આજે ભંડારો યોજાયેલ છે.